પ્રવીણ વિઠલાણી, કચેરી અધિક્ષક, નગરપાલિકા કેશોદ. સરકારશ્રીની અને આદરણીય વડાપ્રધાનશ્રીની પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત આજરોજ કેશોદ શહેરી વિસ્તારની અંદર છૂટક ફેરી કરી અને જેઓ પોતાનું ગુજરાન ચલાવે છે અને સ્વનિર્ભરતા તરફ જે આગળ વધી રહ્યા છે, આવા શેરી ફેરિયાઓ માટેની ટુ પોઈન્ટ ઝીરો નવી સ્કીમ અંતર્ગત સેકન્ડ ફેઝ એમનો કાર્યક્રમ આજરોજ અહીંયા ટાઉન હોલ ખાતે રાખવામાં આવેલ. આ કાર્યક્રમની અંદર આ વિસ્તારના માનનીય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ સાહેબ, પૂર્વ ધારાસભ્ય બેન શ્રી વંદનાબેન મકવાણા, અમારી માતૃ સંસ્થા કેશોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા, અમારા કારોબારી ચેરમેન શ્રી અજયભાઈ કોટક, નગરપાલિકાના સાથી સદસ્યો, સંગઠનના હોદ્દેદારશ્રીઓ, અમારા કેશોદ નગરપાલિકાના કર્મચારી મિત્રો અને કેશોદ શહેરી વિસ્તારની અંદર જેઓ પોતાની રોજીરોટી ચલાવે છે આવા શેરી ફેરિયાઓની હાજરીમાં એક કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલ અને એ એમના કરકમળોથી સંપન્ન થયેલ છે. અને આજરોજ આ શેરી ફેરિયાઓને પંદર હજારથી લઈ પચાસ હજાર સુધીની જે લોન છે એમના ફોર્મ છે જે ફિલઅપ કરવામાં આવેલા હતા, આવા એકવીસ લાભાર્થીઓના ફોર્મ છે એમને વિતરિત કરી અને બેન્કો સુધી પહોંચાડવામાં આવેલ છે. આજના આ શેરી ફેરિયાઓના કેમ્પની અંદર લગભગ એકસો પચાસ જેટલા લાભાર્થીઓને અહીંયા સ્થળ ઉપર જ લાભ આપવામાં આવશે અને એમના એમને લાભાન્વિત કરવામાં આવશે અને એમના જે ફોર્મ છે એ આજરોજ ફિલઅપ થઈ અને જુદી જુદી જે કેશોદ શહેરી વિસ્તારની બેન્કો છે એમને પહોંચતા કરવામાં આવશે અને વિધિન એ વીક, એક અઠવાડિયાની અંદર આ ફોર્મની અંદર જે રકમ દર્શાવેલી છે એ રકમ એ ડાયરેક્ટ ડીબીટી, ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી એમના ખાતામાં જમા થઈ જશે. આમ શહેરી વિસ્તારની અંદર જે ફેરિયાઓ છે એમને આજરોજ આ કાર્યક્રમ દ્વારા જુદી જુદી રોજગારી તેઓ મેળવી શકે એના માટે લોન સેન્કશન કરવામાં આવેલ છે. આજનો આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવેલ છે.
આયોજ આજ આ જે કાર્યક્રમ છે, યોજના ક્યાં સુધી ચાલુ રહેશે અને કેટલા લાભાર્થીઓને લાભ મળશે, કઈ રીતે મળશે?
આ શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ તરીકે સરકારશ્રીએ ઉજવવાનું નક્કી કર્યું છે અને શહેરી વિસ્તારની અંદર જેટલા પણ શેરી ફેરિયાઓ છે, જેટલા સ્ટ્રીટ વેન્ડર્સ છે, જે નાના મોટા ધંધા વ્યવસાય કરે છે, એ તમામને આ યોજનાની અંદર આવરી લેવાશે. પ્રથમ ફેઝની અંદર પણ બાવીસોથી પચીસો શેરી ફેરિયાઓને આ યોજનાની અંદર સામેલ કરવામાં આવેલા. સેકન્ડ ફેઝની અંદર પણ જેટલા બાકી રહી જતા હશે એ તમામ શેરી ફેરિયાઓને, સ્ટ્રીટ વેન્ડર્સને સરકારશ્રીની આ યોજનાનો લાભ અપાવવામાં આવશે.
આ અંગે જાહેરાત કઈ રીતે કરવામાં આવશે અને શું આગળની કાર્યવાહી?
જુદા જુદા જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ છે એમના દ્વારા પણ જાહેરાત કરવામાં આવશે અને અમારા દ્વારા પણ કેશોદ નગરપાલિકાનું જે ફેસબુક પેજ છે એમના ઉપર પણ મૂકવામાં આવશે. પેમ્પલેટ્સ દ્વારા અને માઇક પ્રચાર દ્વારા પણ શહેરી વિસ્તારની અંદર આ અંગેની જાગૃતિ આવે અને વધારેમાં વધારે લોકો આ યોજનાનો લાભ મેળવે એ માટે પ્રયત્નો કરવામાં આવશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.